હેલો ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. કેમ છો? સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો મિત્રો, તમે સાટા તો ઘણીવાર ખાધા હશે, પણ બહારથી લાવીને ખાધા હશે, ઘરે ક્યારેય નહીં બનાવ્યા હોય. તો ઘરે પાટણ ના પ્રખ્યાત દેવડા એટલે કે સાટા ઘરે કેવી રીતે બનાવવા તેની રેસીપી હું તમારી સાથે શેર કરી રહી છું. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોશો. આ સાટાને આપણે ગુજરાતી ભાષામાં સાટા કહીએ છીએ અને પાટણમાં તે દેવડાના નામથી ઓળખાય છે. તો મિત્રો, આ સાટા એકદમ ખસ્તા અને બહારથી ક્રિસ્પી, અંદરથી એકદમ સોફ્ટ, મોઢામાં જતાં જ પીગળીને ગળા નીચે ઉતરી જાય તેવા બનીને તૈયાર થાય છે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોશો. તો ચાલો મિત્રો, આપણે સાટા બનાવવાનું શરૂ કરીએ. તો સૌથી પહેલાં સાટા બનાવવા માટે આપણે 2 કપ જેટલો મેંદો એક વાસણમાં લઈ લેશું અને હવે આપણે અડધા કપ જેટલું ઘી લઈ લેશું અને ઘીને આપણે એક વાસણમાં ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશું. એટલે કે તેને વધારે ગરમ નથી કરવાનું, ખાલી મેલ્ટ થાય તેટલું જ આપણે તેને ગરમ કરવાનું છે. હવે આપણે મેંદામાં ઘીનું મોણ આપીશું. તો હવે ગરમ થયેલા ઘીને આપણે મેંદામાં ઉમેરી દઈશું અને હાથની મદદથી આવી રીતે મસળતા જઈશું અને તેનું સરસ એવું મોણ આપતા જઈશું. સાટામાં ઘીનું મોણ વધારે હોય તો જ સાટા સરસ બનીને તૈયાર થાય છે. તો આપણે ઘીનું મોણ આવી રીતે મુઠ્ઠી વડે તેના કરતાં પણ થોડું વધારે પડતું જ રાખીશું. તો હવે આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને મેંદાનો સરસ એવો લોટ બાંધીને તૈયાર કરી લેશું. અહીંયા આપણે લોટ વધારે કઠણ પણ નથી રાખવાનો અને વધારે ઢીલો પણ નથી રાખવાનો. જેવો આપણે પરાઠાનો લોટ બાંધીએ છીએ તેવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. નથી ભાખરી જેવો બાંધવાનો કે નથી રોટલી જેવો ઢીલો બાંધવાનો. તો આપણે આવી રીતે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટને સરસ એવો મસળતા જઈને બાંધીને તૈયાર કરી લેશું. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ સરસ એવો બંધાઈને તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે આવી રીતે એક પ્લાસ્ટિક બેગ લઈ લઈશું અને તેમાં લોટને ભરી દઈશું અને આવી રીતે વીંટાળીને 10 મિનિટ માટે રેસ્ટ કરવા માટે રાખી દઈશું. અને હવે આપણે એક કઢાઈ લઈ લઈશું, તેમાં આપણે તેલ ગરમ કરવા માટે મૂકી દઈશું. જ્યાં સુધી આપણો લોટ રેસ્ટ કરે છે ત્યાં સુધી આપણે તેલને ગરમ કરી લઈશું. આપણે એકદમ લો ફ્લેમ પર જ તેલને ગરમ કરવા માટે રાખીશું. તો હવે 10 મિનિટ થઈ ગઈ છે અને આપણા લોટે પણ રેસ્ટ કરી લીધેલો છે. તો હવે આપણે લોટને થેલીમાંથી બહાર કાઢી લેશું. જો આપણે લોટને થેલીમાં રાખશું તો આપણો લોટ સુકાશે નહીં અને તેમાં કૂણ પણ બહુ જ સરસ આવી જશે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવું. અને હવે આપણે તેમાંથી મોટો લુવો લઈ લેશું અને તેને આપણે આવી રીતે વેલણની મદદથી વણીને મોટો રોટલો બનાવી લેશું. તમે જેટલું વધારે મોટું વણી શકો તેટલું આ લુવાને વણવાનું છે. તો હવે આપણો રોટલો વણાઈને તૈયાર થઈ ગયો છે. રોટલાને આપણે આવી રીતે થોડોક થીક જ એટલે કે જાડો જ રાખવાનો છે, બહુ વધારે પતલો નથી કરવાનો. આપણે સાટા થોડા જાડા હશે તો જ સરસ એવા બનીને તૈયાર થશે. તો હવે આપણે વાટકીની મદદથી આવી રીતે તેમાં રાઉન્ડ સર્કલ પાડી દેવાના છે, એટલે કે તેને સાટાનો શેપ આપી દેવાનો છે અથવા તો પૂરી જેવા નાના નાના પાડી લેવાના છે. અને જો તમે આવી રીતે ના કરવા માંગતા હો તો તમે રોટલીની જેમ નાનું એવું લુવું લઈને તેને હાથની મદદથી મસળતા જઈને પણ સાટાનો શેપ આપી શકો છો. પણ મને આ રીત વધારે ઇઝી લાગે છે એટલે હું આ રીતે જ સાટા બનાવું છું. અને આવી રીતે વણીને બનાવવાથી સાટા થોડા પતલા પણ બને છે. અને જો તમે લુવું લઈને મસળીને સાટા બનાવશો તો એ તમારા સાટા થોડા જાડા બનશે, પણ આ એકદમ પતલા અને સરસ એવા એક જ શેપના બનીને તૈયાર થાય છે. તો મને આ રીત વધારે ગમે છે, તો હું આ રીતને વધારે મહત્ત્વ આપું છું અને આ જ રીતે સાટા બનાવીને તૈયાર કરું છું. તો હવે તમે જોઈ શકો છો કે મેં બધા સાટાને આવી રીતે વણીને શેપ આપીને તૈયાર કરી લીધેલા છે. તો હવે આપણે આવી રીતે બધા સાટામાં ફોગ એટલે કે કાંટાવાળી સ્પૂનની મદદથી આવી રીતે કાણા પાડી દઈશું. કાણા પાડવાથી આપણા સાટા જ્યારે તેલમાં તળાશે ત્યારે તે એકદમ અંદર સુધી તળાઈ જશે અને જ્યારે આપણે તેને ચાસણીમાં નાખીશું ત્યારે ચાસણી પણ તેમાં અંદર સુધી પહોંચી જશે, એટલે કે આપણા સાટા ચાસણીથી પણ સરસ એવા કોટ થઈ જશે. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે તેલમાં આવી રીતે એક એક કરીને જેટલા સાટા તેલમાં સમાય તેટલા સાટાને તેલમાં ઉમેરી દઈશું અને આપણે ગેસની ફ્લેમને એકદમ સ્લો રાખીશું. એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે કે સાટાને આપણે એકદમ સ્લો ફ્લેમ પર જ તળવાના છે, જેથી કરીને આપણા સાટા અંદર સુધી સરસ એવા તળાઈને તૈયાર થાય, અંદરથી કાચા ના રહે. તો સાટાને આપણે ઉલટ પુલટ કરતા જઈને સાઈડ ચેન્જ કરતા જઈશું અને જ્યાં સુધી નોર્મલ તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે સાટાને તળી લઈશું. આપણે સાટાને વધારે ગોલ્ડન બ્રાઉન કલર નથી થવા દેવાનો, લાઇટ એવો નોર્મલ કલર ચેન્જ થાય એટલે સાટાને આપણે તેલમાંથી બહાર કાઢી લેશું. આપણે સાટાને
તળાતા 7થી 8 મિનિટનો સમય લાગ્યો છે, તો આપણે 7થી 8 મિનિટ સુધી સાટાને તળાવા દઈશું અને પછી આપણે તેને તેલમાંથી બહાર કાઢી લઈશું. તો તેવી જ રીતે આપણે બીજા સાટાને પણ આવી રીતે તેલમાં ઉમેરતા જઈશું અને તેને પણ ઉલટ પુલટ સાઈડ ચેન્જ કરતા જઈશું અને તેને પણ આપણે એકદમ સ્લો ફ્લેમ પર તળી લઈશું, જેથી કરીને અંદરથી કાચા ના રહે અને એકદમ સરસ એવા આપણા સાટા તળાઈને તૈયાર થઈ જાય. તો તમે જોઈ શકો છો કે મેં બીજા સાટાને પણ તેવી જ રીતે નોર્મલ તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી તળી લીધેલા છે અને તેને આવી રીતે તેલમાંથી કાઢી લીધેલા છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ સાટાને આવી રીતે તેલમાં તળીને તૈયાર કરી લીધેલા છે.
તો સાટા તો આપણા તૈયાર થઈ ગયા તળાઈને, પણ તેમાં આપણે ગળપણ પણ ઉમેરવું પડશે, કેમ કે આ સાટા તો એકદમ મોળા છે. તો તેના માટે આપણે ચાસણી લઈશું.
તો ચાસણી બનાવવા માટે આપણે એક લોયું લઈ લઈશું, તેમાં 1.5 કપ જેટલી ખાંડ ઉમેરીશું અને 1 કપ જેટલું આપણે તેમાં પાણી ઉમેરીશું અને ગેસની ફ્લેમ ઓન કરી દઈશું અને ગેસ ઉપર ગરમ કરવા માટે રાખી દઈશું. આપણે મેંદો 2 કપ જેટલો લીધેલો છે, તો તેની સામે આપણે 1.5 કપ જેટલી ખાંડ લીધેલી છે. જો તમે ચાહો તો જેટલો મેંદો હોય તેટલી જ સામે ખાંડ પણ લઈ શકો છો, પણ હું અહીંયા ગળ્યું ઓછું બનાવું છું એટલે મેં 1.5 કપ જેટલી ખાંડ લીધેલી છે. જો તમારા ઘરમાં ગળ્યું વધારે ખવાતું હોય તો તમે 2 કપ જેટલી પણ ખાંડ લઈ શકો છો. તો હવે તમે જોઈ શકો છો કે આપણી ચાસણી એકદમ ઉકળવા લાગી છે. તો આપણે ચાસણીને એક જ ધારું ચલાવતા રહીશું, એટલે કે હલાવતા રહીશું. તો હવે આપણી ચાસણી ઘટ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે ચાસણીને આવી રીતે થોડી હાથમાં લઈને ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે તેમાં એકદમ સરસ એવો તાર થઈ રહ્યો છે અને તેને આપણે લાંબો કરીએ તો પણ તે તૂટતો નથી. તો આપણે આવી જ ચાસણીની જરૂર છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને 8થી 10 જેટલી આપણે કેસરની કળીઓ તેમાં ઉમેરી દઈશું. તો આપણી ચાસણી બિલકુલ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક થાળી લઈ લઈશું, તેમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરશું અને તેને ઘીથી ગ્રીસ કરી લઈશું, જેથી કરીને આપણા સાટા થાળીમાં નીચે ચીપકી ના જાય. તો હવે આપણે એક એક સાટાને લઈને આવી રીતે ચાસણીમાં ડીપ કરતા જઈશું અને ડીપ કરેલા સાટાને આપણે થાળીમાં રાખતા જઈશું.
તો આવી જ રીતે આપણે બધા સાટાને એક એક કરીને ચાસણીમાં ડીપ કરતા જઈશું અને થાળીમાં રાખતા જઈશું. તો વચ્ચે તમે જોઈ શકો છો કે ચાસણી હવે ફરી પાછી ઘટ્ટ થવા લાગી છે. તો હવે આપણે ચાસણીને ફરી પાછી ગેસ ઉપર ગરમ કરવા માટે રાખીશું. જો તમને વચ્ચે એવું લાગે કે ચાસણી સુકાઈ રહી છે તો તમે ફરી પાછી તેને ગેસ પર ગરમ કરીને પણ લઈ શકો છો. આ પ્રોસેસ આપણે થોડી જલ્દી કરવાની છે. તો હવે આપણે ગેસ પર ચાસણીને રાખી દઈશું અને તેને આપણે થોડી ગરમ કરી લઈશું. પછી ફરી પાછા તેમાં આપણે સાટા ઉમેરીશું અને ચાસણીમાં સાટાને ડીપ કરીશું. તો તમે જોઈ શકો છો કે ચાસણી આપણે ફરી પાછી ગરમ કરી લીધેલી છે અને તે આવી રીતે લિક્વિડ ફોર્મમાં ફરી પાછી આવી ગઈ છે. તો હવે આપણે ફરી પાછા સાટાને ચાસણીમાં ડીપ કરીશું અને તેને આપણે આવી રીતે થાળીમાં રાખતા જઈશું. ચાસણીને ગરમ કર્યા પછી આપણે સાટાને જલ્દીથી ચાસણીમાં ડીપ કરીશું. આપણે જો થોડી વાર લગાડીશું તો ચાસણી ફરી પાછી જામવા લાગશે અથવા તો ઘટ થવા લાગશે. તો આ પ્રોસેસ આપણે થોડી જલ્દી જ કરવાની છે. તો તમે જોઈ શકો છો કે મેં બધા જ સાટાને ચાસણીમાં ડીપ કરીને આવી રીતે બહાર કાઢીને લઈ લીધેલા છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ એવા આપણા સાટા બનીને તૈયાર થઈ ગયા છે. તો મેં બધા જ સાટાને આવી રીતે થાળીમાં લઈ લીધેલા છે અને હવે આપણે તેને 10થી 15 મિનિટ સુધી સુકાવા દેશું, એટલે કે સાટાને જામવા દેશું. તો 10-15 મિનિટ પછી હું તમને તોડીને બતાવું છું. તો તમે જોઈ શકો છો કે આપણા સાટા અંદરથી એકદમ લેયરવાળા અને એકદમ સોફ્ટ અને બહારથી એકદમ ક્રિસ્પી એવા આપણા દેવડા સાટા બનીને તૈયાર થઈ ગયા છે. તો મિત્રો, આ સાટા એકવાર ચોક્કસથી ઘરે ટ્રાય કરજો, બધાને ઘરમાં ખૂબ જ મજા આવશે. અને મિત્રો, જો હજુ સુધી તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી અને મારી ચેનલ પર પહેલી વાર આવ્યા છો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને મારા વિડીયોને તમારા ફેમિલી ફ્રેન્ડ્સમાં શેર કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો, બાય, જય સ્વામિનારાયણ.